નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વરમાં સાધ્વીજી વીરકલા શ્રીજી મસાની 15મી પુણ્યતિથિ ઉજવાઈ. તિથિ નિમિત્તે 125 પરિવારને મગદાળ, ખાંડ, કપડાનું અને સાધર્મિકને સાયકલો તેમજ અનાજનું વિતરણ કરાયું. જૈન તીર્થ શંખેશ્વર ખાતે આવેલા 108 પાર્શ્વનાથ ભક્તિ વિહારમાં પરમ પૂજ્ય શાસ્ત્રી વિદ્યુત પ્રભા શ્રીજી મનસાના શિષ્ય પરમ પૂજ્ય શ્રી સાધ્વી વર્યા પરદુઃખ ભંજના શ્રી વીરકલા શ્રીજી મસાની 15મી પુણ્યતિથિ પરમ પૂજ્ય રાષ્ટ્રીય સંત જ્યોતિષાચાર્ય ડોક્ટર હેમચંદ્ર સુરીશ્વરજી મસા, પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી મહાનંદ વિજયજી મસાપુ, હેમંત વિજયસિંહ મસાપુ, અભિષેક વિજયજી મસાપુ, હેમદર્શન વિજયજી મસાપુ, શૌર્યશેખર વિજયજી મસા તેમજ પૂજ્ય સાધ્વી વર્યા પ્રવર્તિની પૂર્ણકલા શ્રીજી મસાપુ, વિરાગરસા શ્રી મસાપુ, શાસનપ્રિયા શ્રીજી મસા આદિ સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં ગુરુવારે ઉજવાઈ હતી. તિથિ પ્રસંગે ગુણાનુવાદ સભામાં પૂજ્ય જ્યોતિષાચાર્ય ડોક્ટર હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજે પૂજ્ય સાધ્વીજી વીરકલા શ્રીજી મસાના વિદતા, પરોપકાર અને પરદુઃખના ભાંજના ગુણગાન બનાવ્યા હતા. શિક્ષણવિદ નવીનભાઈ ભોજકે ગુરુભક્તિ અને ગુરુની કૃપાનું મહત્વ જણાવ્યું હતું. પૂજ્ય સાધ્વીજી વર્યા શ્રી વીરકલા શ્રીજી મસા એક કવિત્રી હતા. તેમને વીરશાસનમાં અમૂલ્ય રત્નો, પ્રેમન બબે, પ્રેમ સુબોધ, ગુણગુંજન વગેરે સ્વરચિત પુસ્તકો લખ્યા હતા. ગરીબોના બેલી, જીવદયા પ્રેમી અને દરેક સમાજના હૃદયમાં સ્થાન મેળવ્યું હતું. તેથી તેમને પરદુઃખ ભંજનની પદવી પામ્યા હતા. 15 વર્ષ પહેલા એમની જન્મભૂમિ બનાસકાંઠાના થરા ગામથી વિહાર કરી રહ્યા હતા ત્યારે રસ્તામાં અકસ્માતમાં કાળધર્મ પામ્યા હતા. ત્યારે છેલ્લા 15 વર્ષથી તેમના શિષ્ય પૂજ્ય શાસ્ત્રી શાસનપ્રિયા પ્રિય મસા ગુરુ ભક્તોના સહયોગથી તિથિની ઉજવણી કરી છે. આ પ્રસંગે શિક્ષણવિદ Navinbhai Bhojak, doctor Mihirsinhji Jadeja, trust manager Brijeshbhai Bhandari, Mukeshbhai Pandit, Chirag Thakur સહિત સંસ્થાના કર્મચારીઓ, ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુરેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
એ જોવું હોય તો એમની પાસે જવું પડે, એમના જીવનમાં આપણે અંતરમાં ઉતરવું પડે. હું માનું છું ત્યાં સુધીમાં અમારા સાધુઓ બધા બેઠા છે, એની અંદર આચાર્ય ભગવાન છે, એમાં વધારે વધારે નિકટમાં કદાચ મેં એમને નિહાળ્યા છે, નિરખ્યા છે, વંદનાદિક સંસારીપણેથી એમને જોયા છે અને અમારા ગામમાં પણ ચાતુર્માસ કરેલું છે. એ પૂજનો ભણાવે, એ અનુષ્ઠાનો કરાવે, આખા ગામને સંઘની અંદર જે એ આવ્યા પછી એક આચાર્યની જેમ પ્રચંડ પ્રતાપી, એમનું એક પ્રચંડ પ્રતાપી છે અને જબરદસ્ત સંઘના વ્યક્તિ વ્યક્તિને જોડીને અને એની અંદર ધર્મના બીજનું વાવેતર કરવાનું કામ એમને કર્યું. એમને વર્ષો પહેલા, આજથી 50 વર્ષ પહેલા એક ચોપડી છપાવેલી છે, ગૌલી ઉપર, હા, ઓ પ્રેમ સુબોધ ગુણ ગુંજન. એ વખતે હું તો બહુ નાનો હતો, 13-14 વર્ષનો હોઈશ, અને એ વખતે એ ચોપડી જોયા પછી મને લાગ્યું તો ક્યાંથી બધું બધા ભેગું કરે અને ચોપડી છપાવી દે. પણ મોટા ભાગની ગૌલીઓ, ગીતો વગેરે એમને પોતે રચના કરી છે. એટલે વીર કવિ પણ તે હતા અને એમનામાં એટલી સૌમ્યતા, ધીરતા, ગંભીરતા એવી અદ્ભુત હતી ને, અદ્ભુત હતી ને. અને આજે લગભગ 76 વર્ષ પહેલાં થરા નગરીમાં જન્મેલા એવા, જેમાં થરા નગરી ઉપર આપણા ભક્તિશ્રી મહારાજનો પ્રચંડ પ્રભાવ છે. અને હમણાં હમણાં અમારા
Subscribe now and press the bell icon. Never miss an update.